અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ATM મશીનને ઉઠાવી જઈ ચોરી કરનાર ટોળકીના મુખ્ય સૂત્રધાર સત્તાર આલમ ફકીરની ધરપકડ કરી છે. સત્તાર આલમે વડોદરા, સાણંદ, ભરૂચમાં ATM મશીનોને ઉઠાવીને ચોરી કરી હતી. આ ઉપરાંત વિરમગામમાં આવેલી અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાંથી રૂપિયા છવ્વીસ લાખની રોકડ ભરેલી તિજોરીની ચોરી કરી હતી. આ ટોળકી ATM મશીનને પાટડી તાલુકાના હાથીપુર ગામની સીમમાં લઈ જતા અને ડ્રીલ મશીનથી કટિંગ કરીને પૈસા કાઢી લેતા હતા અને આ મશીનને છાબલી પાસે આવેલી નર્મદા કેનાલમાં નાખી દેતા હતા.
અને સત્તાર એ મૂળ સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, કચ્છ એ વિસ્તારમાં પોતાની એક બહુ મોટી ગેંગ્સ ઓપરેટ કરી અને ઘરફોડ ચોરી, બેંક લૂંટ, ATM ચોરી અને રોડ ઉપર જતી ગાડીઓમાંથી લૂંટ કરે છે પોતે, અને એના પછી એ પોતાના ગેંગના મેમ્બરો વચ્ચે ડિસ્ટ્રીબ્યુટ કરે છે. હાલમાં રિસેન્ટમાં અમદાવાદ રૂરલ વિસ્તારમાં જે અમદાવાદ નાગરિક કોઓપરેટિવ બેંકમાં છવ્વીસ લાખની જે ઘરફોડ ચોરી થઈ છે એમાંનો આ મુખ્ય સૂત્રધાર છે.
આ ટોળકીનો મુખ્ય સૂત્રધાર સત્તાર ચોરી કે લૂંટ કરવા માટે નવા નવા સભ્યોને લેતો હતો. આ ટોળકી ચાલુ ટ્રકમાં માલ સામાન અને અનાજની ઉઠાંતરી કરતા હતા. આ ટોળકીમાં મુન્નો, હુસેન, કાળુશા ફકીર, વસીમ, અશરફ ખાન, ભણજીખા અને હસુ નામના આરોપીઓના નામ ખુલ્યા છે. આ આરોપીઓએ કચ્છ, ડીસા, વિરમગામ, મહેસાણા, બગોદરા, સુરેન્દ્રનગરની ટ્રકોમાંથી અનાજ, જીરું, પ્લાસ્ટિકના દાણા અને પરચુરણ માલ સામાનની ચોરી કરી હતી. આ ઉપરાંત એક ટવેરા ગાડીની લૂંટ કરી હતી. ક્રાઇમ બ્રાન્ચે લૂંટની આ ગાડી પણ કબજે કરી છે.
એ પોતે પોતાની ગેંગ સાથે આખા ATM એટીએમના મશીન આગળ જઈ એટીએમનું મશીન ઉપાડીને લઈ જવાનું, એને તોડી અને અંદરથી પૈસા કાઢવામાં પણ અગાઉ ઇન્વોલ્વ છે, જેમાં એ પોતે પૈસાનું ડિસ્ટ્રીબ્યુશન કરી અને એટીએમના મશીનો તેમજ તિજોરીઓને ફેંકી દેવાનું કામ કરતો હોય છે. અત્યારે જે જેણે અમદાવાદમાં અને બીજી જગ્યાએ જે ચોરીઓ કરી છે અને ચોરી કરીને જે પૈસા લીધા અને પૈસાથી ખરીદેલી ગાડીઓ, એ ગાડી કબજે કરવામાં આવી છે.
સત્તારની ધરપકડ થતાં જ ગુજરાતભરમાં ATM મશીન ઉઠાંતરી, લૂંટ અને ઘરફોડ ચોરીના પચીસથી વધુ ગુનાનો ભેદ ઉકેલાયો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આરોપીના રિમાન્ડ મેળવીને વધુ પૂછપરછ હાથ ધરી છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે અનિતા પટણી, VTV, અમદાવાદ.